સૌને નમસ્કાર. હું Alpa ladani, Garbhsanskar માર્ગદર્શક, ધોરાજીથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના વિડીયોમાં આપણે ઈચ્છિત સંતાન માટેની ત્રિવિધ શુદ્ધિમાં સૌથી પ્રથમ ચિત્ત શુદ્ધિ માટેની માહિતી મેળવી. આ વિડીયોમાં દ્વિતીય બીજ શુદ્ધિ કે દેહ શુદ્ધિની વિશેષ માહિતી મેળવવાના છીએ. બાળકનો ભૌતિક દેહ માતાના અંડકોષ અને પિતાના શુક્રકોષના મિલનથી ઘડાય છે, તો સ્વાભાવિક છે કે આ બંને કોષ એટલે કે બીજ જેટલા શુદ્ધ, સક્ષમ અને તંદુરસ્ત હશે એટલું બાળકનું શરીર પણ સ્વસ્થ, નિરોગી અને કાર્યક્ષમ બનશે. અને આપણે એ પણ જાણીએ છીએ કે શુદ્ધ દેહમાં જ શુદ્ધ આત્મા નિવાસ કરે છે. માટે ઉત્તમ સંતાન ઈચ્છતા દરેક દંપતી માટે બીજ શુદ્ધિ, દેહ શુદ્ધિનું વિશેષ મહત્વ છે. એક ઉદાહરણથી આ બાબતને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. એક ખેડૂત ઉત્તમ પાક મેળવવા માટે ઘણી બધી તૈયારીઓ કરે છે. સૌ પ્રથમ ઋતુને ધ્યાનમાં રાખીને પાકની પસંદગી કરે છે. ત્યારબાદ જમીનને ખેડીને વાવણી માટે યોગ્ય બનાવે છે. ત્યારબાદ પાકને જરૂરી ખાતર, પાણીની વ્યવસ્થા કરે છે અને છેલ્લે યોગ્ય બીજની પસંદગી કરી યોગ્ય સમયે યોગ્ય રીતે વાવણી કરે છે અને ત્યારબાદ પણ ધીમે ધીમે ખાતર અને પાણી આપતો રહે છે. ઉત્તમ બાળક મેળવવા માટે પણ આ જ બાબતોનું ધ્યાન રાખવું પડે છે. આયુર્વેદ શાસ્ત્રમાં આ માટે વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આયુર્વેદ અનુસાર આ માટે ચાર બાબતો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે: ઋતુ, ક્ષેત્ર, અંબુ અને બીજ. આ ચારેય બાબતોને વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ છે ઋતુ. ઋતુ શબ્દ મહિલાના માસિક ચક્ર સાથે સંબંધિત છે. સામાન્ય માસિક ચક્ર અઠ્યાવીસ દિવસનું હોય છે, જેને ઋતુસ્ત્રાવ, ઋતુકાળ અને ઋતુ વ્યતીત કાળ એમ ત્રણ ભાગમાં વહેંચી શકાય, જેમાં ઋતુકાળ સંતાન પ્રાપ્તિ માટેનો યોગ્ય સમય છે. હાલના સમયમાં બાલિકોમાં બાલિકાઓમાં વહેલું માસિક આવવું અને મહિલાઓમાં વહેલું રજોદર્શન સમાપ્ત થવું, આ સ્થિતિ સામાન્ય નથી. એ ઉપરાંત અનિયમિત માસિક ચક્ર પણ ગર્ભધારણ માટે સમસ્યા ઉત્પન્ન કરે છે. હાલના સમયમાં પીસીઓડીની સમસ્યા પણ ખૂબ જોવા મળે છે, જેમાં અંડાશયમાં એક જ પરિપક્વ બીજ બનવાના બદલે વધારે અપરિપક્વ બીજ બને છે, જે ગર્ભાધાનમાં અવરોધરૂપ બને છે.
માસિક ચક્ર કે પીસીઓડીની સમસ્યાઓ માટે શારીરિક અને માનસિક કારણો જવાબદાર હોય છે. શારીરિક કારણો કરતાં પણ માનસિક કારણોનો ફાળો વધારે જોવા મળ્યો છે. મહિલાઓની માસિક ચક્રની સિસ્ટમ હોર્મોન્સ પર કાર્ય કરે છે. હાલની જીવનશૈલી, ખોરાક અને ભૂતકાળમાં થયેલા અનુભવોના આધારે કોઈ ચોક્કસ બંધાઈ ગયેલી માન્યતાઓ હોર્મોન્સને ખલેલ પહોંચાડે છે. મહિલાઓનો સ્વભાવ વધારે લાગણીશીલ હોવાથી આ સમસ્યા વધુ ઘેરી બને છે. બીજું છે ક્ષેત્ર. અહીં ક્ષેત્ર એટલે સ્ત્રીના ગર્ભાશયની વાત કરવામાં આવી છે. જેવી રીતે વાવણી પહેલાં ખેતરને ખેડવું પડે છે, એવી જ રીતે ગર્ભાધાન પૂર્વે ગર્ભાશયની કાળજી લેવી પડે છે, જેમાં ગર્ભનું સ્થાપન થવાનું છે અને ત્યારબાદ નવ માસ ત્યાં જ રહીને વિકસિત થવાનું છે. એ ગર્ભાશય પણ સક્ષમ હોવું ખૂબ જરૂરી છે. આથી જ ગર્ભાશય અત્યંત મજબૂત, સ્થિતિસ્થાપક અને દોષરહિત હોય એ ખૂબ આવશ્યક છે. ગર્ભાશયનું મુખ મજબૂત, સ્થિતિસ્થાપક હોય, ગર્ભાશયની અંતઃત્વચા યોગ્ય જાડાઈની અને ચિકાસયુક્ત હોય, ગર્ભાશયની અંદર કોઈ ચેપ કે ગાંઠ જેવી વિકૃતિઓ ન હોય એ જરૂરી છે. એ ઉપરાંત બંને તરફની અંડવાહિનીઓ ખુલ્લી અને ભીનાશવાળી હોય, તેમજ ગર્ભાશયને આધાર આપતા અને તેની આજુબાજુ રહેલા સ્નાયુઓ, કમરના હાડકાં, આંતરડા વગેરે પણ મજબૂત, સ્વસ્થ અને દોષરહિત હોવા જોઈએ. ત્રીજું છે અંબુ. અંબુ શબ્દનો શાબ્દિક અર્થ તો પાણી થાય છે, પરંતુ અહીં ગર્ભના વિકાસ માટે અને પાલન પોષણ માટે વિવિધ પદાર્થોની જરૂર પડે છે અને એ પદાર્થો ગર્ભને માતાના રુધિર દ્વારા મળવાના છે એ અર્થમાં સમજવાનો છે. કેટલું ખાઈએ છીએ અને શું ખાઈએ છીએ એના કરતાં કેટલું પચાવીએ છીએ એ મહત્ત્વનું છે, કારણ કે ગર્ભવતી માતાઓએ બે વ્યક્તિનો ખોરાક ખાવો અને પચાવવો પડે છે. માટે જ ગર્ભાધાન પૂર્વે જ પાચન શક્તિ સારી હોય એવા પ્રયત્નો કરવા ખૂબ જરૂરી છે. તે માટે આહારની સાથે યોગ્ય વ્યાયામ અને યોગ અભ્યાસ પણ જરૂરી બને છે. આજકાલની મોડર્ન યુવતીઓ કહેવાતી હેલ્થ કોન્શિયસ છે. તેમને દૂધ ઘી ખાવા નથી, મધુર રસ ભાવતો નથી, બે ચાર શાક અને ફળ જ ભાવે અને ફાસ્ટ ફૂડ વગર તો ચાલે જ નહીં. અપૂરતા પોષણના કારણે સગર્ભાવસ્થામાં હિમોગ્લોબિન ઓછું હોવું, દાંત અને કમરના દુખાવા થાય છે. ઉપરાંત ડિલિવરી પછી ધાવણ પૂરતા પ્રમાણમાં આવતું નથી. માટે જ અગાઉથી જ બાળકના વિકાસ માટે બધા જ હિતકારી ખાદ્યો ખુશી ખુશી ગ્રહણ કરીશ એવી માનસિકતા બનાવવાની જરૂર છે. જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને પેકેટ ફૂડથી સાવચેતીપૂર્વક બચવાનું છે.
ફક્ત સ્વાદને નહીં, પોષણને પ્રાધાન્ય આપવું જોઈએ, જેથી કરીને માતા અને શિશુ બંનેને પૂરતા પ્રમાણમાં પોષણ મળે અને બંને સ્વસ્થ અને તંદુરસ્ત રહે. ચોથું છે બીજ. દેહ શુદ્ધિનો અંતિમ તબક્કો છે બીજ. સમગ્ર પ્રક્રિયાનું કેન્દ્ર પણ બીજ જ છે. કહેવાય છે ને કે સુધારો બીજમાં થાય, વૃક્ષમાં નહીં. અને જેવું બીજ એવું જ વૃક્ષ. માટે જ બીજને ઉત્તમ બનાવવું ખૂબ જરૂરી છે. આગળની ત્રણ બાબતો ઋતુ, ક્ષેત્ર અને અંબુ મહદ અંશે સ્ત્રીને લાગુ પડે છે, જ્યારે બીજ સ્ત્રી પુરુષ બંનેને લાગુ પડે છે. આયુર્વેદ અનુસાર આ માનવ દેહ મુખ્યત્વે સાત પદાર્થોનો બનેલો છે, જેને સપ્તધાતુ પણ કહે છે. રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર કે અંડ. મનુષ્ય જે આહાર લે એનું પાચન થતાં મૂળભૂત ઘટક ઘટક દ્રવ્યો છૂટા પડે અને આંતરડામાં અવશોષિત થાય એને રસ કહે છે. રસનું રૂપાંતર રક્તમાં, રક્તનું માંસમાં, માંસનું મેદમાં, મેદનું અસ્થિમાં, અસ્થિનું મજ્જામાં અને મજ્જાનું શુક્ર કે અંડમાં રૂપાંતરણ થાય છે. આ સમગ્ર પ્રક્રિયામાં ક્રમશઃ જથ્થો ઘટતો જાય છે અને સૂક્ષ્મતા અને ગુણવત્તા વધતી જાય છે. રસથી શુક્ર સુધીની યાત્રા ચોપનથી છપ્પન દિવસની છે. જેવી રીતે દૂધમાંથી દહીં, માખણ, ઘી બને છે અને ઘીનું મૂલ્ય અને ગુણવત્તા વધતા જાય છે, તેવું જ અહીં બને છે. તમારો જેવો આહાર સાત્વિક, રાજસિક, તામસી એ મુજબ શુક્ર અને અંડની ગુણવત્તા નક્કી થાય છે. એ સમજવાની ખાસ જરૂર છે કે ફક્ત ભોજન અને પીણા જ આહાર નથી. એ ઉપરાંત પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા જે અનુભવો મેળવાય છે અને પાંચ કર્મેન્દ્રિયો દ્વારા જે ક્રિયાકલાપો થાય છે એ પણ શુક્ર અને અંડને પ્રભાવિત કરે છે. માટે જ બીજને શુદ્ધ કરવા એ અત્યંત જરૂરી બની જાય છે. કોઈ વારસાગત જનીન કે નબળા ડીએનએ દ્વારા ફલિનીકરણ ન થાય એ માટે આયુર્વેદમાં પંચકર્મા ચિકિત્સા પદ્ધતિ દ્વારા બીજશુદ્ધિ અને દેહશુદ્ધિની પ્રક્રિયા આપી છે. પંચકર્મ ચિકિત્સા ફક્ત રોગ માટે જ નથી, શરીર શુદ્ધિ માટે છે. માટે જ પતિ પત્ની બંનેએ એ કરાવવી હિતાવહ છે. આ ચિકિત્સા દ્વારા છેક કોષ સ્તરના દોષો દૂર થઈ શરીર અત્યંત નિર્મળ અને શુદ્ધ બને છે. જ્યાં પંચકર્મ ચિકિત્સા ઉપલબ્ધ નથી ત્યાં શરીર શુદ્ધિ માટે ઉપવાસ ક્રિયા પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. શરીર ઘટાડવા માટે ઉપવાસ નહીં, પણ શુદ્ધિ માટે ઉપવાસ એ સમજવું રહ્યું.
આમ માતા પિતા પોતાના તરફથી સંતાનને જે કંઈ આપવા માગતા હોય એનું માધ્યમ બીજ છે. માટે જ બાળક જન્મ લે પછી તેમાં સુધારો કરવો એના કરતાં બીજના સુધારો કરવામાં જ સમજદારી છે. આભાર. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.